રાજકોટ જિલ્લાના ઉપલેટાના વૉર્ડ નંબર 9માં વરસાદને લઈને જુનવાણી મકાન થયું ધરાશાયી. ઉપલેટામાં એમડી સ્કૂલની નજીકમાં આવેલા વર્ષો જૂનું મકાન વરસાદના લીધે પડી જતા લોકોમાં નાસભાગ. છેલ્લા ત્રણેક દિવસથી ઉપલેટા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને મુસ્લિમ વિસ્તારમાં આવેલા મુસાફરખાનું સમાજનું આરામગૃહ વર્ષો જૂનું બાંધકામ હોય, જે વરસાદને લઈને જમીન દોષ થયું હતું. આ મુસાફરખાનામાં હાલ થોડા સમયથી કોઈ રહેતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. વર્ષો જૂનું મકાન અચાનક ધરાશય થતાં ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગરપાલિકા સદસ્ય નિકુલભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ નંદાણીયા સહિતના આગેવાનોએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. વોર્ડ નંબર 9 વિસ્તારના પૂર્વ પાલિકા સદસ્ય રજાકભાઈ હિંગોરા, ગુલામ બાપુ બુખારી, ઇમરાન બાપુ પીરજાદા, અનીશ ચણા સહિતના નગરપાલિકા સદસ્યો સ્થળ પર પહોંચ્યા અને જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
મારું નામ ગુલામ હુસેન બાબુ બુખારી, 9 નંબરના વોર્ડના સુધરા સભ્ય. આ મુસાફરખાના પડતા એક કોલ આવ્યો તો અમે આવ્યા અહીંયા ને પ્રમુખ આવ્યા, પછી નિકુલભાઈ આવ્યા, પછી મનોજભાઈ આવ્યા, જોયું અહીંયા કોઈને લાગ્યું નથી કાંઈ એવું.
માલ સામાનની નુકસાની કઈ?
કાંઈ નથી થયું.
ઇમરાન ઇકબાલ મેં પીરઝાદા, વોર્ડ નંબર 9 સદસ્ય. વોર્ડ નંબર 9માં એમડી સ્કૂલ પાછળ આશરે 100 વર્ષ આસપાસ જૂનું મુસાફરખાનો જે ચાલુ વરસાદમાં પડી ગયેલ ને એમાં કોઈ પણ જાનહાનિ થયેલ નથી. માલ મિલકતની નુકસાની થઈ છે, બાકી કોઈ જાનહાનિ કે કોઈ બીજું કોઈ એવા સામે કઈ આવ્યું નથી.
ખાનામાં કોઈ રહેતું હતું કે શું?
હા, રહેતા હતા પણ હાજર કોઈ હતું નહીં અહીંયા. આ ઘટના બની ત્યારે હાજર કોઈ નહોતું.
હું રજા કોસમાણી, પૂર્વ નગરસેવક. આ એમડી સ્કૂલ પાસે આવેલ જૂનું મુસાફરખાનું આશરે 100 વર્ષ આસપાસ એટલો ટાઈમ થઈ ગયેલો હતો. આ મુસાફરખાનું પડી ગયું છે. કોઈ જાતની કાંઈ નુકસાન થયેલ નથી. ચાલુ વરસાદને કારણે કોઈ માણસોને લાગ્યું કે પૈડા કે દબાણ એવું કાંઈ થયેલ નથી. ઘટના સ્થળ ઉપર પ્રમુખ પણ આવી ગયા હતા, એ પણ વિઝિટ લઈ ગયા. કોઈ જાતની નુકસાન થયેલ નથી.
હું અનીસ ઓસમાન ચણા, ઉપલેટા વોર્ડ નંબર 4ના સુધરે સભ્ય. મને બાવલાભાઈ હિંગોરાનો ફોન આવેલ કે એમડી સ્કૂલ પાસે મુસાફરખાનો ધરાશય થઈ ગયેલ છે. તો મેં ફોનમાં પૂછેલ કે કોઈ જાનહાની થયેલ છે કે ના નથી. તો મનોજભાઈ નંદાણીયા, નિકુલભાઈ અને પ્રમુખને સ્થળ ઉપર અમે વિઝિટ કરેલ, પણ કોઈ જાનહાની થયેલ નથી ને તાત્કાલિક જેસીબી, ટ્રેક્ટર, નગરપાલિકાના તમામ માણસોને મોકલી દીધેલ હતા.
અત્યારે શું કાર્યવાહી કરવાની?
અત્યારે જ્યાં પાણા, લાકડા જે પડી ગયેલ છે, તાત્કાલિક ધોરણે ઉપાડે છે બધા માણસો.
કોઈ માલ સામાનની જાનહાની કઈ?
કોઈ માલ સામાનની જાનહાની થયેલ નથી ને ત્યાં કોઈ હેતુ નતું. થોડો ઘણો સામાન હતો તે ત્યાંના ચારે સુધરા સભ્યો હટાવી લીધેલ હતું.